નમસ્કાર મિત્રો, Knowledge Guru ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે THR વિતરણ કરતી વખતે જે મોબાઈલ વેરિફિકેશનના કારણે એરર આવે છે અને આપણે આ એરરના કારણે THR વિતરણ નથી કરી શકતા, તો મિત્રો, આ એરરને આપણે કઈ રીતે સોલ્વ કરીશું અને લાભાર્થીનો આધાર સાથે લિંક મોબાઈલ નંબરને ફરીથી કઈ રીતે અપડેટ કરીશું એ તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જોઈશું. તો મિત્રો, વિડીયોને જરૂરથી અંત સુધી જુઓ, કારણ કે જો તમે વિડીયોને સ્કીપ કરશો અથવા તો તમે બીજી કોઈ રીતે THR skip કરીને એન્ટ્રી કરશો તો તમારા THRની જે એન્ટ્રી છે એ યોગ્ય રીતે થશે નહીં અને તમારા આંગણવાડી કેન્દ્રનું પરફોર્મન્સ એ નબળો બનશે. તો ચાલો મિત્રો, આજે આપણે આ જે સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ એરરને સોલ્વ કરીએ અને લાભાર્થીનો આધાર સાથે લિંક મોબાઈલ નંબર આપણે પોષણ ટ્રેકરમાં અપડેટ કરીશું. સમગ્ર પ્રક્રિયા આપણે વિડીયોના માધ્યમથી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે પોષણ ટ્રેકર ચાલુ કરીશું. ત્યારબાદ આપણે જે લાભાર્થીનો મોબાઈલ નંબર અપડેટ કરવાનું છે એ લાભાર્થીનો પ્રકાર પસંદ કરીશું. આના માટે આપણે બેનિફિશરીઝ વિકલ્પ પર જઈએ અને અહીંયાથી આપણે 6 માસથી 3 વર્ષનું એક બાળક છે કે જેને THR વિતરણ કરતી વખતે આપણને મોબાઈલ નંબર ચકાસણીની જે એરર આવે છે, તો એ લાભાર્થીનું નામ આપણે અહીંયાથી પસંદ કરીશું અને તેના પ્રોફાઇલમાં જઈને આપણે મોબાઈલ નંબર અપડેટ કરીશું. જોઈએ આગળ. સૌથી પહેલાં આપણે 6 માસથી 3 વર્ષના બાળકનો વિકલ્પ પસંદ કરીએ. અહીંયા આપણને એક બાળકનું નામ દેખાય છે, ચૌહાણ રિષભ નટુભાઈ. તો આ બાળકના પ્રોફાઇલમાંથી આપણે નંબર અપડેટ કરીશું. એ પહેલાં હું આપને જણાવું કે દૈનિક ટ્રેકિંગમાંથી આપણે જ્યારે THR વિતરણ માટે વિકલ્પ પસંદ કરીશું તો આપણને અહીંયા કંઈક આ પ્રકારની એરર જોવા મળશે. તો અહીંયા આપણે મોબાઈલ નંબરની ચકાસણી કરવામાં આવી નથી એ પ્રકારની એરર જોવા મળે છે. તો સૌથી પહેલાં આપણે લાભાર્થીનું પ્રોફાઇલ ઓપન કરીશું અને તેમાંથી જૂનો નંબર ડિલીટ કરીને એ બાળકનો નવો નંબર આપણે અહીંયા અપડેટ કરી દઈશું. આના માટે ફરીથી આપણે લાભાર્થીના તો મિત્રો, આના માટે આપણે ફરીથી એ લાભાર્થીમાંથી બાળકનો પ્રકાર પસંદ કરીએ અને એ બાળકનું પ્રોફાઇલ આપણે અહીંયા ઓપન કરીશું. આના માટે અહીંયા બાજુમાં બતાવે છે એ 3 ડોટ ઉપર ક્લિક કરીને અપડેટ પ્રોફાઇલ ઉપર આપણે ક્લિક કરીશું. અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે બાળકની તમામ વિગત આપણે અહીંયા જોઈ શકીએ છીએ, જેમાંથી એનો જે વાલીનો જૂનો મોબાઈલ નંબર છે એ ડિલીટ કરી દઈશું અને તેની જગ્યાએ વાલીનો નવો નંબર આપણે અહીંયા અપડેટ કરી દઈએ. મોબાઈલ નંબર અહીંયા અપડેટ કર્યા બાદ, મોબાઈલ નંબર ટાઈપ કર્યા બાદ હવે આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરીશું.
જેવું આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરીશું એટલે રેકોર્ડ અપડેશનની પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રકારનો મેસેજ આપણને જોવા મળશે અને આ લાભાર્થીનો જૂનો નંબર ડિલીટ થઈ જશે અને તેની જગ્યાએ હમણાં જે આપણે મોબાઈલ નંબર અપડેટ કર્યો છે એ નંબર અહીંયા આવી જશે. મિત્રો, આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે લાભાર્થીની કોઈપણ પ્રોફાઇલની વિગત આપણે અપડેટ કરીશું એટલે એ 24 અથવા તો 48 કલાકનો સમય માંગી લે છે. તો હવે આપણે બીજી વખત જ્યારે THR એને વિતરણ કરવા જઈશું તો આપણે 24 કલાક અથવા તો 48 કલાકની એક ગેપ રાખીશું અને ત્યાર પછી જ આપણે એ લાભાર્થીને THR વિતરણ કરીશું, જેથી કરીને આ જે મોબાઈલ નંબર આપણે અપડેટ કર્યો છે એ મોબાઈલ નંબર એ લાભાર્થીના નામ સાથે આવી જશે અને આપણે સરળતાથી આ લાભાર્થીને THR વિતરણ કરી શકીશું. તો મિત્રો, આશા કરીએ છીએ કે લાભાર્થીને જે મોબાઈલ વેરિફિકેશન માટે જે એરર આવતી હોય છે તો એ આ વિડીયોના માધ્યમથી આપ સૌને ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો, આ પ્રકારે તમે પણ કોઈપણ લાભાર્થીનો મોબાઈલ નંબરની જે ચકાસણીની એરર આવે છે તો એનો જૂનો નંબર તમે ડિલીટ કરી અને એ લાભાર્થીના આધાર સાથે લિંક મોબાઈલ નંબર અપડેટ કરીને તમે એ લાભાર્થીને સરળતાથી THR આપી શકશો. તો મિત્રો, આશા કરીએ કે તમને વિડીયોના માધ્યમથી તમામ બાબત ખ્યાલ આવી ગઈ હશે. જો વિડીયો ગમે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને જો ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલ નોલેજ ગુરુને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.